હા, મારું ભીમપુર, હા.
એ હવારે હવારે કોણ મેસેજ કરવા માંડ્યું છે? ઓ તારી, તુમ બેવકૂફ હો જેઠાલાલ, તું તો ગયા. જેઠાલાલ, એ જેઠાલાલ, બહાર નીકળ, બહાર નીકળ. બબુચક ઊંઘી જ રહ્યો છે. અરે કદી વહેલો ના ઉઠ. એ જેઠાલાલ,
કોણ છે વેલા વેલા માર નોમની રાળ પાડે છે? હું છો?
કોણ છે આ? દેખાતું નહીં? હા, આ વેલા વેલા તુમ બેવકૂફ હો એવો મેસેજ ચો કરવાનો આવે છે? સીધે સીધું નહીં કઈ એક તો વેલા વેલા દાડો બગાડી છે જેઠિયા.
હાલ ઘરમાંથી ઉઠીને આવ્યો છું, હજી તો મોબાઈલ નહીં પકડ્યો અને તને બેવકૂફ કેવો તો મેસેજ કા કરું? હું સીધે સીધી ના કહી દઉં? હા.
મને ખબર જ છે, તું એ જ મેસેજ કર્યો છે. મારા કન સબૂત છે, જોવું છે તારા?
ए मास्टर, क्या बेवकूफ जैसी बा- हम्म, क्या फालतू जैसी बात कर रहा है? तेरे पास क्या सबूत है? हाँ?
ઓ વાયડી, तूने अभी बोला बेवकूफ बेवकूफ बेवकूफ, क्या लगा रखा है बेवकूफ? તું હું તાર ન ઉપરથી બોલી હતી, નેસોય બોલ કી. બહાર નીકળ, ઘરમાંથી બહાર નીકળ.
આવું છું. હું તારથી થોડો બીવાઉં છું? આ આયો, આયો.
નેસોય નેસોય.
હું છો?
મને ખબર છે કે મેસેજ તું એ જ મોકલાયો છે. બાઘાને ફોન કરીને કહી દીધું છે.
પણ મુએ મુએ સીધું સીધું ના કહી દઉં તને મેં.
એ જેઠાલાલ, આ વેલા વેલા છે ને માથા કૂટો છો?
નેકળ નેકળ હોય છે હમણાં. હું તમને કહું પોપટલાલ, આ રહ્યો ને આ ઘડા,
આ મેન્ટેનન્સ નો ખર્ચો બધો તારે ચેક આલી દીધો છે.
ચેકની વાત જ નહીં, ઓમાં વાત છે બેવકૂફની. ઓને મને બેવકૂફ કીધો કે તું બેવકૂફ હોય એવો વહેલા વહેલા મેસેજ કર્યો છે.
તે એવો મેસેજ કરે તો શું થઈ જાય બેવકૂફ નો?
અલ્યા પણ હું થઈ જાય અને મને કહી જાય આ શિક્ષક ના
પણ દોસ્તારો બધા ભેગા એવો તો સાલા મોજ મસ્તી તો.
જાને યાર, તારા એક તો લગ્ન નહીં થતા અને તું બોલ બોલ કરી હતી.
હા, સાચી વાત. પોપટલાલ, હું તો એનો મેસેજ કર્યો જ નહીં. देखो पोपटलाल, मुझे इज्जत से बात नहीं कर रहा.
એ જેઠિયા,
એ જેઠાલાલ,
ए भिड़े मास्टर,
ઓગળી ને રાખ, ઓગળી ને રાખ. પોપટલાલ, મને ખબર છે ઓને જ મેસેજ કર્યો છે.
મેસેજ કર્યો કોને પેલા?
બાઘાએ બાઘાએ મેસેજ કરીને કીધું છે અને ઓને જ કીધું છે. હું મને સબૂત છે મારા કર.
ये
હું કાલે તારી દુકાને આવ્યો તો ઘડા ઇલેક્ટ્રોનિકમાં, અને જાને હું ઇસ્ત્રી રિપેર કરવા ગયો ને તે તાને ઓને એમ કીધું કે મને છે ને આરી ઇસ્ત્રી રિપેર નહીં કરી આલી, નવી લઈ લો. મને ખબર હતી વેપારીઓ આવા જ હોય, ઈવાની ઈવાની વસ્તુ વેચવા બદલે.
लेकिन पोपटलाल ना होती है तो क्या करूं मैं?
તુમ ક્યાં કરો? મને ખબર હોય કે આ વેપારીઓ આવા જ હોય. મને નવી ઇસ્ત્રી ફટકાવી હતી પણ હું ના લીધી, હું રિપેર જ ના કરાઈ. એટલા ઓન આવી ગયો ગુસ્સો અને ઈકણે મને કીધું, બે ફેર કીધું કે તુમ બેવકૂફ હો, તુમ બેવકૂફ હો, પણ તોય મને સહન ના થયું ને એટલે બાઘાને ફોન કરી અને મેસેજ કરીને કીધું કે છે ને તું ભીડેને મેસેજ કર કે ભીડે તુમ બેવકૂફ હો. મને ખબર હોય, મને ખબર હોય બધી.
પોપટલાલ झूठ बोल रहे हैं।
झूठ नहीं बोल रहा हूँ.
એક મિનિટ માસ્ટર, માસ્ટર વેલા વેલા મારો દાડો ખરાબ ના કર.
એ
તા તો ઘરમાં બેહી રહેવાનું છે, મારે તો ધંધે જવાનું છે.
એ અબે એ જે
હું તો દુકાને જઉં છું પેલી ટીવી નું વેચવા.
એ ફાફડા આ વેલા વેલા હું વાત કરી તું? હા, કે નવરો બેહી રહ્યો છું હું? હા,
તાન પડી તાર હું છે આચાર પાપડ વેચવા જો તો.
ભણાવતો નહીં, ભણાવતો નહીં, પછી એ સોસાયટી નું કામકાજ નહીં સંભાળતો.
હા, એ તો અલગ.
એક મેવો સેક્રેટરી છું ગોકુલધામ કા, સમજ ગયા?
पोपटलाल देखो देखो बच्चे क्या बात,
બાગા ફોન કરીને પૂછી લે, મેસેજ કોને કર્યો છે?
હું બાગા ફોન કર્યો તો પણ આ જેઠિયો રહ્યો ને જેઠિયો, એને ફોન કરીને કહી દીધું હશે વિડીયો ફોન આવે એટલે ઉપાડતો ના.
सही बात है, सही बात है।
એ
क्या सही बात? मुझे तो कुछ पता ही नहीं है।
સોને મારે દવા કરવા તા કે હું ડફાઈ મારો છો?
હાચી વાત. પોપટલાલ, ફોનનું સમાધાન છે રીતે થા? ફોન લગાવ, તું બાગામાં ફોન લગાય.
હવે બાગાન બોલાવો હાલ હમણાં.
માર ફોન ચાર્જિંગમાં પડે છે.
નંબર બોલ, મારા ફોનમાંથી લગાવ. પોપટલાલ, તમારો ફોન લગ્યો?
માર ફોન નહીં.
ફોન તો કદી રિચાર્જ જ હોતું નહીં.
હા, હું નંબર આલું.
નંબર તો સ માર, હું હમણાં ફોન કર્યો, મેસેજ આવ્યો છે, નંબર નહીં હોય.
શું આ કરો દે.
લાગ્યો લાગ્યો. હા બાઘા, આ જેઠાલાલ લાલુ વાત કર.
हेलो, मैसेज तो वीडियो को किया था, गलती से लग गया। अच्छा है।
એ ક્યાં ગલતી છે? જેઠાલાલ ને ક્યાં હતા? પેલા બોલ કે ફોન છે નતો ઉપાડતો? યોગા કર રહા થા. અને મેસેજ બે નંબર નોમથી સેવ હતા. ભીખાને મોકલવાની જગ્યાએ તું મને મોકલી દીધો. તુમ બેવકૂફ હો. સમજ में आया? बात करो.
हेलो बाघा, अच्छा अब गलती मत करना। ये वीडियो बेवकूफ जैसा ही है, लगता तो ऐसा ही है। हाँ,
ए क्या बोल रहा है
क्या हुआ?
तू? मुझे पहले सॉरी बोल.
देखो पोपटलाल मुझे कैसे सॉरी बोलने के कह रहा है।
હા, ઝઘડો હું શરૂ કર્યો છે. ભૂલ થઈ ગઈ જેઠાલાલ, પણ હવે ભૂલ નહીં કરું.
सही बात है। પગે પડ।
પગે ના પડવાનું હે આમ તો.
हाँ, सॉरी कह दी तो बहुत है।
क्या सही बात है? हर जगह सही बात सही बात लगा रखा है. जेठालाल, अब ऐसा बेवकूफ जैसी बात का मैसेज नहीं आना चाहिए.
हाँ, પૈસામાં મને ઈચ્છા તો હે તો હું તને મોઢા પર ચોખ્ખું ચોખ્ખું કહી હોય બેવકૂફ.
क्या बोल रहा है रे, समझ में नहीं आ रहा। जेठिया सुबह सुबह उठकर कहाँ चला गया? જેઠિયા, હે જેઠિયા, હા.
આશીર્વાદ દો બાપુજી.
આ બધું વેલા વેલા હું છે?
જેઠાલાલે વેલા વેલા ઝઘડો કર્યો છે.
ઓ તારી, અરે તું વેલા વેલા ઉઠીને ઝઘડા કરીશ? ઉભા રે, ઉભા રે.
બાપુજી, ઓ ભીડે તા ભીડે.
વેલા વેલા ઝઘડો કરીશ? ઉપર રે,
નહીં નહીં, ઓ ભીડે તા.
ઉભા રે, ઉભા રે.
આ બાપુજી, મેં નહીં તા.
तो कौन था?
યો ભીડે તા ભીડે.
भीड़े कौन है? कौन था? चल चल, इधर आ, इधर आ,
બાપુજી, મેં તો થા બી નહીં. મુએ ભીડે ને પેલા ઝઘડો કર્યો હતો.
इधर आ। જય માતાજી મિત્રો. તો ગુજરાતી જેઠાલાલ જો તમને ગમે તો વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ અને ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. અને જો આ ભાગ તમને ગમે તો કોમેન્ટ કરી દેજો, એટલે અમે આગળ નવો ભાગ બનાવીએ. જય માતાજી.
શ્રી માતાજી.